એ લાલુ, આ તાજો ચીન નાખે. એ હેરી, અહીંયા અહીંયા
અહીંયા
હા,
આવો, આવો, અહીંયા આવો.
આ બધું હું
આ શું છે ભાઈ આ બધું?
બરાબર જ છે, બરાબર જ છે.
શું આ બધું બરાબર?
એમની એમ
હમણાં આવી જાય.
પણ આ તું આગળ બોલ, આ ફોટા ક્યાં પડે?
નાખો ને આમ જો, આમ જો, લાઈવ કર દો, આમ જો,
ક્યાં પડ્યા ક્યાં?
ફરે
આમ શું થાય જો, આમ જો, આમ થોડુંક કયું આપણે સેલ્ફી પાડી શકીએ ને
હા, તો એ થાય તો શું ફાયદો? એ તો ક્યાં આમ ક્યાં પડતી જ નથી ક્યાં પડતી?
અમારે સેલ્ફી પાડીને ક્યાં જાવ? કઈ સેલ્ફી નથી પાડવી, એમને માહિતી જ પાડ લે. હું આમ કરી જામ.
હા,
આ તો કઈ વાંધો નહીં, લાવો બીજો.
તો હું આ બધું
ફાકી કઈ જડીએ નહીં, તાર હોમો જોજે ભાઈ.
તમને એમને આવડે ને શું કામ યાર?
પણ આવે જ છે, જોજો આગળ હો.
હા,
જોજો આ શું છે, જોજો.
આપણે એમ ના ખુલે, આમ ખુલે. આ તમને આવડે કે નહીં તમને? હાલે, આમ આમ કરી અને આમ કરવાનું, બરાબર?
હા
આમ કર્યું. હવે તાર
હા, એટલે આ તો ઘોડા જેવું થઈ ગયું.
ઘોડો છે હાથીઓ.
હા, ગયો.
હા, તાર મોબાઈલ લઈને તો મોબાઈલ લઈ ભાંગી નહીં જાય ને?
આ રહ્યો મોબાઈલ. હાલે, મારી નાખું, ભાંગી જાય તો લે.
ના ના, હું થઈ જાય ને પૈસા આને તમે ઉપાધિ નું કામ કરે.
12,000 નો મોબાઈલ છે. હું આ બધું આની આજે
આ બરાબર જ છે. તો બાકી છે ભાઈ?
ફાકી ભાઈ મારી છે, જડીએ નહીં.
હા, ના જડે હું તો ભાઈ તો મૂક દો, આ હકેલ લો. આ તો મોબાઈલ
આ એ હું ઈ તાર મન ગયું.
એ તારે એ જોવું હોય જોજે, ફાકી નહીં.
આ હે ને આપણે વિડીયો શૂટ કરવા માટે.
પણ તને શું કામ આવશે? તને ક્યાં ભણવા ગયો તું?
હા, ભણવા ગયો તઈ ચાલી લીધું મેં.
લે, આમાં હું તને ખબર પડશે?
એમાં આ લોક હોય એટલે ખબર પડે ને, લોક હોય.
કેમ લોક? આમાં લોક તો છે જ નહીં. ક્યાં લોક? કેને કહેવાય? આમાં ક્યાં લોક?
આમાં
અરે આ મોબાઈલ નું કહું, મોબાઈલ નું કહું, પણ
હા લાલુ, હા, આમાં જોતા.
જતા કાલ
હા, પણ જો એમ બોલ ને.
મોબાઈલ નું કહું, લોક હોય.
એ આ બટન દબાઈ ખુલી જાય.
જો આ મોબાઈલ બટન દબાવવું પડે.
તારી આગળ નથી મોબાઈલ?
બટન દબાય, બટન બટન દબાવવું પડે.
આ તો બટન રહે, આમાં પેટર્ન નથી, આમાં લોકમાં મારી દે.
પેટર્ન ના હોય. ક્યાં ક્યાં પેટર્ન?
ક્યાં
ગોતની હાલતા પેટર્ન ક્યાં પડ્યું હોય?
આ મોબાઈલ પાછા દેવો અગાઉ હાલે.
પેટર્ન ક્યાં? આમાં કે પેટર્ન નથી.
આ આનો આનો ને મારા ઘર નથી થઈને બધા લઈને રખડો.
છે તારા ઘર આમ પાછળ છે, છે તારા ઘર. જો આમ ખુલે, ખબર પડે?
કેમ કેમ
જો આ હોય ને આમ આમ જો આ ખુલી.
પાસવર્ડ ને ફોટો માર્યો ગામ. હવે આ મોબાઈલ લીધા તમે હાલી નીકળ્યા.
હવે તો હતું કે ભાઈ
હવે એમ ના હોય આમ
હા, કેમ
આ જો આમ
કરને
એમને કેમ બોલે મને કે
આમ જો આમ આ ઉતારવાનું. તો આ તારે શું છે? હા, જો કાંઈ નહીં, આ ના હાલે.
આતા કાયદા આમને આવડે નહીં.
ઈ આ ઊંચું થાય આમ કરીને, આમ આમ ઊંચું જો, આમ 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 જો આમ.
તો હું કરું, હું શું કરી ને
હા,
આપણે સેલ્ફી લેવી તો શું કરવું પડે?
અમારે આમ લઈ લે, અમે આમ લઈ લે.
સેલ્ફી લેવી હોય તો આમ આમ લઈ લેવાની. આમ હા, બધું
એટલું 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 ફોકસ કરે આમ.
એ અમારે કરે ભાઈ, ગમે તે ફોકસ.
આમ જ થયું, આમ ગમે ત્યાં જો.
એમ ના હાલે. એવા હાટુ ધોકો 1200 રૂપિયા મફત દીધા અમે.
હા, એક આ લાલુ હે, આકાશે ચડવાની સીડી કઈ હે, એવું જ કઈ થઈ ગયું.
હા હા, ક્યાં રાખ મને ચડવા દેતો.
ક્યાં
હવે એ ભાંગી જાય તમારા ઘરે સીડી છે, હાલી નીકળે. દીઠું કે નથી દીઠું તમે?
કોણ જાણે આ ખુલતું હોય તો નક્કી ના કહેવાય. આ આવા લઈ આવે નટ નવીન.
હા, ઓલો કઈ ને જીવ જંતુ જોજે હો, શેઠો રેજે.
જીવ જંતુ.
આ ક્યાંક બમ બમ હોય ને આ ઓલા પાકિસ્તાન માંથી હમણાં ખબર છે?
હા હા, હું ઘેરે રહેતા હોય તો
હા, ઓલા એલિયન નીકળ્યા.
હા, એવું જ લાગે મને
એલિયન નથી ને મને
નથી ભાઈ.
તા.
હા હા, ઠીક હે, ઠીક હે.
એલિયન બેલિયન જેવું જ લાગે.
એલિયન જ લાગે.
લાલુ, ધ્યાન રાખજે, આ મારી નાખશે આપડે. એક ખાર ખાય છે આપણા ઉપર.
ઈ તો આ બધું શું હે? આ ફૂલ ફૂલ
શું ઈ તો અહીંયા મંદિર છે તે બધા આવતા હોય.
મંદિરે ફૂલ હોય ને ભાઈ,
લે,
તો એમની પગમાં કા કસરો તમે?
ક્યાં
હું કોઈ પગમાં
હા હા હા,
પગમાં તારે ઉપર મૂક દે, હવે મૂક દે.
નથી કસરતા ભાઈ. ના ના, કોઈ પગ નથી કસરતા.
એટલે ફાકી ખાય ખબર નહીં ને ભાઈ.
ફાકી ભાઈ મારી.
ફાકી કા લે, ફાકી ખાવા આવ્યો.
મોબાઈલ હવે લઈ જાજો તમે.
મોબાઈલ ક્યાંથી જાય? ભાંગી જાય તો મજા ના આવે ભાઈ, મોબાઈલ નથી દેવાનો.
ભાંગી જાય.
મોબાઈલ દઈ દે હરી હેરી ને હેરી મોબાઈલ દઈ દે.
મોબાઈલ ના બાકી દિયો તો મોબાઈલ લઈ જાય.
મોબાઈલ દે નહીં.
બાકી 20 રૂપિયા ના લાવો.
હવે 20 રૂપિયા હું દઈ દઈશ તમને.
કેદી?
કાલ.
એ વાત તેમાં કેટલા છે?
હા.
કાલ હું દઈ દે તમને ભાઈ.
ઈ તો ઠીક, હાંજે બધા ભેળા હું થયા હતા ગામમાં?
ક્યાં?
અહીંયા ગામમાં.
ગામમાં હડકાઈ કૂતરું આવ્યું હતું ને?
હડકાઈ કૂતરું?
હા.
તો હાલો ઘેરે ભાગી જવાય લાલુ.
હડકાઈ કૂતરું આવ્યું હતું અને ઓલું એક ઓલો ના ઓલું શું કહે આપણે હરફ ની વાહ જોયું હતું.
હાલો હાલો, આપણે ઘેર ભાગી જઈએ.
હડકાઈ કૂતરું.
હાલ.
હવે ફેંક માને હરફની વાહે કઈ કૂતરું ના ધોરે હું.
તો તું એ નહીં આવતો હતો.
આ ફેંકવું માણસ છે એક નંબર નો, આને હે ને દેવાની જરૂર છે.
ભાઈ એમ નહીં, તો તું એ હતો ને જોઈ લેવાય ને હું હતું, મને પૂછી હતી.
ક્યાં હું અહીંયા હતો તો તને પૂછ્યું નહીં હું.
તારે હરફ જોવો હે?
હા.
હરફ જોવો હે?
હા.
હાલ દેખાડ ભાઈ.
હા, ક્યાં? હા, બકા બકા.
હા, આમ જો, આય, આય,
ક્યાં?
ક્યાં?
બકા કા.
ક્યાં?
મને બીક લાગે હો. ક્યાં?
જો, આમ જો.
એ તો રજે.
ક્યાં?
આમ જો.
ક્યાં?
દેખાય?
ના, કઈ નથી.
આય, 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 આય.
ક્યાં?
જો, આમ જો.
ક્યાં?
દેખાય?
કોપી એ પગમાં શું નથી? નથી પગમાં.
દેખાય? આમ જો.
ત્યાં કઈ નથી.
ક્યાં?
આમ જો. દેખાય?
ના.
ક્યાં? આવ્યો.
આ ક્યાં? ક્યાં હરફ?
આ તો
એ, એ.
આ ક્યાં હરફ છે પણ?
તો ત્રણ મોઢા વાળો હે જો. આમ હપેટી નથી તમારે.
પણ હરફ જ નથી.
શું હે?
હે નડી.
આ ક્યાં નડી છે? ફાલતુ કોઈ નથી.
ના ના ના, હરફ છે, રેવા દે.
હરફ નથી, હરબામ નડી છે ઈ.
આ જો હરફ.
આ નડી હે ભાઈ, નડી હે.
હવે આ એક નંબર નો ફેંકુ આદમી છે, આ ફેંકુ આદમી છે એક નંબર નો.
આમ જો, આ એની પાણી આવે જો.
આ પાણીની નળી છે.
જો, આમ જો.
જો આમ રાખ, જો આમ રાખ, જો આમ પાણી આવશે. જો જો.
એ હરફ ને પાણી કામાં?
જો આમ જો આવશે પાણી આવશે, આમ જો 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 આવ્યું, જો આવ્યું ને? આ એક નંબર નો ફેંકુ આદમી છે.
હવે
એટલે નળી છે આ. હા, આને હે ને, આને એક દેવા દે, આને દેવા દે, આને આને હે ને.
ભાઈ, આ વિડીયો ગમ્યો હોય તો આપણે શું કરવાનું? કાલું ને
લાઈક કરો,
શેર કરો
અને સબસ્ક્રાઇબ કરજો. ને ભાઈ, આ મનોરંજન માટેનો વિડીયો હતો ભાઈ, વધારેમાં વધારે શેર કરજો.
ધન્યવાદ.
ધન્યવાદ તમારો ખૂબ ખૂબ આભાર.
<laughs>